તો એક એવા દેવ જેમના બળ બુદ્ધિનો પ્રભાવ અપાર છે, યુગો યુગોથી જે અમર છે, ચિરંજીવી છે, પણ આ પરમ જ્ઞાની યોદ્ધાની ઓળખ છે પરમ ભક્ત તરીકેની. વાત છે આજીવન રામની ભક્તિમાં લીન બજરંગબલી હનુમાનજીની, જેમને આપણે લાડથી દાદા કહી ભજીએ છીએ. અને આજે હનુમાન દાદાના દર્શન કરવા આપણે જઈએ એક વિશેષ સ્થાને. આપણું મુકામ છે ગુજરાતના પંચમહાલના વડવગડામાં વસેલા ઝંડ હનુમાનનું મંદિર. આ સ્થાનનું મહત્વ આસ્થાની દ્રષ્ટિએ વિશેષ મનાય છે, કારણ કે આ સ્થાન પૌરાણિક મનાય છે. તો મનોકામના પૂર્ણ કરનાર, પનોતી દૂર કરનાર ઝંડ હનુમાનના દર્શન કરીએ અને સાથે પાંડવોના ગુપ્તવાસ સાથે આ સ્થાનનો શું સંબંધ છે એ પણ જાણીએ.
શ્રી હનુમતે નમઃ. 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 શ્રી હનુમતે નમઃ.
પંચમહાલના હિડમ્બા વનમાં બિરાજમાન ઝંડ હનુમાન.
પ્રણવૌ પવન
એક જ શિલામાંથી બનેલી છે દાદાની મૂર્તિ.
ખલ બન
હનુમાનજીના ડાબા પગ નીચે છે શનિદેવની ઉપસ્થિતિ. કષ્ટની સાથે પનોતી દૂર કરતું પાવનકારી ધામ.
બસ હિ રામ શર ચાપ ધર. પ્રણવૌ પવન કુમાર ખલ બન પાવક જ્ઞાન ધન. જાસુ હૃદય આગાર બસ હિ રામ શર ચાપ ધર. પ્રણવૌ
18 ફૂટની હનુમાનજીની પ્રતિમા ધરાવતું ઝંડ હનુમાન મંદિર ભક્તોની આસ્થાનું કેન્દ્ર છે. દાદા જ્યાં ભક્તોના કષ્ટ હરે છે, ત્યાં દાદાના ડાબા પગ નીચે શનિદેવની ઉપસ્થિતિ ભક્તોની પનોતી દૂર કરે છે, જેના કારણે અહીં માનતા રાખવા અને તેને પૂર્ણ કરવા મોટી સંખ્યામાં ભક્તો આવે છે.
આજે 25-30 વર્ષથી હું કન્ટિન્યુઅસ શનિવાર ભરવા જન હનુમાન આવું છું. જન હનુમાન દાદા આપણી મનના કામ પૂરી કરે છે, તમામ કામ પૂરા કરે છે. જ્યાં બોલીએ છીએ ત્યાં હનુમાન દાદા હાજર થઈ જાય છે. સંકટ સમયે પણ દાદા હાજર થાય છે. એમનો જય જયકાર છે. દર શનિવાર આવું છું, અન્ન પાણીના ત્યાગ વિના આવું છું ને દાદાને જમાડ્યા પછી જ હું જમું છું અને પાણી પીવું છું.
બરોડાથી આવીશું, પહેલી જ વાર આવીશ, પણ મને અહીં આવ્યા પછી એવો આનંદ થઈ ગયો કે દાદાને ત્યાં હવે વારે વારે આવવું જોઈએ. દાદા હરેકની મનોકામના પૂરી કરે છે, તો મને બહુ ઈચ્છા થઈ હતી, તો આજે મને પણ થયું કે હું પણ આવું. તો મારો સન ને મારી ડોટર, પછી મારી ડોટરનું એન્ગેજમેન્ટ થયું છે એ પણ આવ્યા છે.
અમે દર વર્ષે જડ હનુમાન મંદિરે આવીએ છીએ અને અમે જે આસ્થા રાખીએ છીએ, માનતા રાખીએ છીએ, એ અમારી માનતા પૂરી પૂર્ણ થાય છે અને બહુ સારું કામ થાય છે અમારું. અમે દાદાને બહુ સારી રીતે માનીએ છીએ અને હર કોઈનું કામ કરે છે દાદા. વિશ્વાસ રાખીને કામ કરો તો ઓકે જ થાય છે.
10મા ધોરણમાં બે વિષયમાં ફેલ થઈ હતી અને હનુમાન દાદાના મંદિરે આવીને મેં બાધા રાખી તો મારી જે માનતા હતી એ હનુમાન દાદાએ પૂરી કરી છે અને હું હનુમાન દાદાને માનું છું અને દર વખતે અમે હનુમાન દાદાના મંદિરે આવીએ છીએ.
પ્રણવૌ પવન કુમાર.
હનુમાન દાદાને પ્રસન્ન કરવા તેમને તેલ સિંદૂરનો અભિષેક થાય છે, જે માટે મંદિર પ્રશાસને અહીં વિશેષ વ્યવસ્થા કરી છે.
હનુમાન દાદા અને શનિ દાદાના મંદિરમાં એવું હોય છે કે આપણે તેઓની મૂર્તિ ઉપર જ તેલનો અભિષેક કરી શકતા હોઈએ છીએ, કાળા તલ કે કાળા અડદ ચડાવી શકતા હોઈએ છીએ, પરંતુ અહીં ઝંડ હનુમાન મંદિરની એક અલગ જ પ્રકારની મંદિર પ્રશાસન દ્વારા તૈયારી કરવામાં આવી છે, જે મુજબ અહીં ભક્તગણ આ પ્રકારે તેલનો અહીં ચઢાવો કરે છે કે જે તેલ અહીંથી સીધું જ બાપાના પગ પર જાય છે અને બાપાના એટલે કે હનુમાન દાદાના પગ ઉપર આ સીધું જ તેલ પહોંચી જતું હોય છે. તેઓના ડાબા પગ નીચે શનિ મહારાજની પ્રસ્તુતિ પણ છે કે જેના કારણે આ મંદિરમાં દર શનિવાર અને મંગળવારે ભાવિ ભક્તોનો આ જ પ્રકારનું મહેરામણ જોવા મળતું હોય છે.
હિડમ્બા વનમાં આવેલું આ પાવનકારી ધામ મહાભારત સાથે જોડાયેલું છે. પાંડવોએ અજ્ઞાત કાળ અહીં વિતાવ્યો હતો તેની સાબિતી પણ અહીં છે. ધાર્મિક સ્થળની સાથે એક પ્રવાસન સ્થળ હોવાથી અહીંના સ્થાનિકોને રોજગારી પણ મળી રહી છે.
લંબાઈ 18 ફૂટ લંબાઈ છે, નીચેના ભાગ શનિની પનોતી છે અને વર્ષમાં બે વાર મેળા થાય છે. હનુમાન જયંતિ, ચૈત્રી સુદ પૂનમનો મેળો, એટલે મોટો મેળો છેલ્લા શ્રાવણના શનિવાર દિવસ. એમાં તો વર્ષે જ્યારે પાંડવ વનવાસમાં આવેલા પાંડવ અરોકેલા પાંડવટાની મૂર્તિ કહેવામાં આવશે હેડું બાવન. તો આગળ જોવા લાયક નીચે શિવજીનું મંદિર છે, એ બી પુરાણ રિપેરિંગ કર્યું છે. આગળ પાંડવો કુંડ છે, એ પહેલાં વાવતી પણ સાતપુરી કુંડ બનાવ્યો છે. તો જ્યારે દ્રૌપદીને તરસ લાગી હતી, અર્જુન 13 મારી પાણી કાઢ્યું એ જગ્યા છે. એ પાણી 12 માસ સરની ક્રિયા કરે છે, એ પાણી ઘટતું નથી. આથી થોડા આપણે આગળ જઈએ તો ભીમની ઘંટી કહેવામાં આવે છે, ભીમ ઘંટી. તેથી રસ્તો પાછો વળી જાય છે, એટલે પાંડવો ટાઈમનું કહેવામાં આવે છે. અને આરતીનો સમય સવારમાં 6 વાગ્યે અને સાંજે 7 વાગ્યે, બે ટાઈમ, સાંજ સવાર, અને 8 વાગ્યા પછી મંદિર બંધ કરવામાં આવે છે.
ऋषि मुनि जो लोग थे उन्होंने एक ऐसा विग्रह बनाया कि डाकिनी को हनुमान जी जो है वो पनौती को जो है वो अपने पाँव के अंदर रखा हुआ है, ताकि अपनी शक्तियों का गलत चीज़ों में प्रयोग नहीं कर सके, उसके लिए जो है वो रखा गया है। क्योंकि यहाँ की जो ऊर्जा है, एनर्जी है, शक्ति है, तो कहते हैं कि खाटू श्याम भी यहीं से ही यात्रा शुरू किया था, जिसको आदिवासी लोग बाबा देव जिसको कहते हैं, वो स्वयं खाटू श्याम है।
प्रणवौ पवन कुमार, खल बन पावक ज्ञान धन। जासु हृदय आगार, बसहि राम शर चाप धर। प्रणवौ पवन कुमार, खल बन पावक ज्ञान धन।
ઝંડ હનુમાન દાદાના દર્શનાર્થે જે પણ મુલાકાતી આવે છે ને તે મુલાકાતીઓ અચૂક આ સ્થળની મુલાકાત લેતા હોય છે. તમે જે જોઈ રહ્યા છો આ એ પથ્થર નથી, પરંતુ આ ભીમ ઘંટી તરીકે ઓળખાતો પથ્થર છે. કહેવાય છે કે પાંડવો જ્યારે અજ્ઞાતવાસ દરમિયાન આ હિરંબા વનમાં આવ્યા હતા અને તેઓએ અહીં લાંબો એવો સમય પસાર કર્યો હતો, ત્યારે ભીમ આ જ ઘંટીનો ઉપયોગ કરતા હતા અનાજ દળવા માટે. અને આ આખો આદિવાસી વિસ્તાર કહેવાય છે. આદિવાસી વિસ્તારની પ્રથા એક રહેલી છે અને એક આસ્થા જોડાયેલી છે કે જ્યારે ખેતરમાં પાક બનીને તૈયાર થઈ જાય છે ત્યારે સૌથી પહેલા તેઓ પોતાનો જે પાક છે એ ખેતરમાંથી લાવીને સીધા જ ઝંડ હનુમાન દાદાના મંદિરે તેઓના ચરણોમાં ધરે છે અને ત્યારબાદ જે પાક ઉતરે છે તે પાકનો પછી તેઓ પોતાના ગુજરાન માટે અને વ્યવસાય માટે ઉપયોગ કરતા હોય છે. એટલે આવી અનેક આસ્થા ઝંડ હનુમાન મંદિર સાથે જોડાયેલી છે. અહીં ન માત્ર દર્શનાર્થીઓ પરંતુ મોટી સંખ્યામાં મુલાકાતીઓ પણ આવતા હોય છે. તેથી કરીને અહીંના જે સ્થાનિક લોકો છે તેઓની રોજગારીનું પણ અહીં ધ્યાન રાખવામાં આવતું હોય છે. તેઓને ગુજરાન ચલાવવા માટે રોજગારી પણ મળી જતી હોય છે.
खल बन
ઝંડ હનુમાન પાંડવોના અજ્ઞાત કાળ સાથે જોડાયેલું છે, તેમાંની એક સાબિતી છે આ અર્જુન કૂવો.
बसहि राम शर
આ જગ્યા કહેવાય છે અર્જુન કૂવો, કારણ કે પાંડવ કાળ દરમિયાન જ્યારે અજ્ઞાતવાસમાં અહીં પાંડવો આવ્યા હતા ત્યારે દ્રૌપદીને લાગી તરસ અને એ તરસ છીપાવવા માટે અર્જુને બાણ માર્યું હતું અને એ બાણ માર્યું હતું તે આ જગ્યા છે કે જે જગ્યા પર આજે કૂવો બનાવી દેવામાં આવ્યો છે અને આ જગ્યાને અર્જુન કૂવો તરીકે પણ ઓળખવામાં આવે છે. જે પ્રકારે આપણે વાત કરી રહ્યા છે એ સાઇનબોર્ડ પણ લગાવવામાં આવ્યું છે. મુલાકાતીઓ અહીં એક એક વસ્તુને જાણી શકે, અહીંના ઐતિહાસિક મહત્વને પણ સમજી શકે કે પાંડવોના વનવાસ દરમિયાન દ્રૌપદીને તરસ લાગતા અર્જુને દ્રૌપદી માટે બાણ મારીને પાણી કાઢ્યું હતું, તે આ જગ્યા છે અર્જુન કૂવો. અગાઉ મેં તમને કહ્યું કે ન માત્ર ધાર્મિક મહાત્મ્ય જોડાયેલું છે ઝંડ હનુમાન મંદિર સાથે, પરંતુ અહીં પાંડવ કાળ દરમિયાન એટલે કે 1600 વર્ષ પહેલાનો જે ઇતિહાસ રચાયો હતો, જે સતયુગ હતો, એ સતયુગના પણ બોલતા પુરાવા આ જગ્યા ઉપર જોવા મળશે.
પ્રણવૌ પવન કુમાર.
ધાર્મિક અને પ્રવાસન સ્થળ તરીકે પ્રખ્યાત ઝંડ હનુમાનના દર્શનાર્થે મંગળવાર અને શનિવારે ભક્તોની જનમેદની ઉમટી પડે છે. હાજરા હજુર દાદા ભક્તોની મનોકામના દૂર કરવાની સાથે પોતાના પરચા બતાવે છે.
પ્રણવૌ પવન કુમાર.
તો આજે તો આપણે અહીંનું ધાર્મિક મહાત્મ્ય જાણવાની સાથોસાથ પાંડવ કાળ સાથે આ મંદિરનું શું સંબંધ છે અને શું ઇતિહાસ જોડાયેલો છે, આ તમામે તમામ માહિતી આજે આપણે જાણી છે. તો બસ આવી જ અલૌકિક મંદિરની ધાર્મિક સફર સાથે આપ જોડાતા રહો અમારી સાથે, Gujarat First સાથે, જે છે તમારી સાથે, તમારી માટે.
પવન કુમાર, ખલ બન પાવક જ્ઞાન ધન.